નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને ફરી એકવાર મોટી સફળતા હાથ લાગી છે. અમદાવાદમાંથી બસો કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બાતમીના આધારે વટવા જીઆઈડીસીમાં દરોડા કર્યા હતા અને કરોડો રૂપિયાના ડ્રગ્સ સાથે ઓડિશાના ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદમાંથી બસો કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. કરોડો રૂપિયાના ડ્રગ્સ સાથે ઓડિશાના ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આશરે બસો કિલોથી વધુ ગાંજો અને એમડી સહિત ડ્રગ્સ મળી આવ્યું છે. ઓડિશાથી ટ્રકમાં સૂકવેલા ગાંજાનો પાવડર મોટી માત્રામાં મળી આવ્યો છે. ગુજરાત સહિત અન્ય રાજ્યમાં ડ્રગ્સનો જથ્થો ઉતાર્યો હોવાનું ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી. અગિયારસો કિલો ડ્રગ્સ ઓડિશાથી ટ્રકમાં આવતું હોવાની માહિતી મળી હતી, તો ડ્રગ્સનો જથ્થો વટવા જીઆઈડીસીમાં ઉતારવાનો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સ અન્ય કઈ જગ્યા પર ઉતારવામાં આવ્યો હતો તેને લઈને પણ તપાસ હાથ ધરી છે.